હરે કૃષ્ણ મિત્રો, Krushi Vidya ચેનલમાં હું જે જે રંગપરા. મિત્રો, જમીન, પાણી, પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તે અંતર્ગત હર હંમેશ આપણે પ્રાકૃતિક ખેતીના વીડિયો લાવતા હોઈએ છીએ, કારણ કે ધરતી માતા આપણી માતા છે અને આપણે તેમના પુત્ર છીએ. જો ધરતી માતા સ્વસ્થ રહેશે તો પાણી, પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સારું રહેશે. માટે આપણે પ્રાકૃતિક ખેતી કરશું તો જમીન, પાણી, પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકશું. મિત્રો, આજે આપણે જાણશું ઘન જીવામૃત બનાવવાની રીત, જેમાં પ્રથમ રીત છે બસો કિલોગ્રામ સખત તાપમાં સૂકવેલ સારણીથી સાળેલ ગાયનું સાણ લઈ તેમને ફેલાવવું. તેના ઉપર સાણથી દસમા ભાગના તરલ જીવામૃતનો છંટકાવ કરીને બરોબર રીતે ભેળવવું. આ મિશ્રણને અડતાલીસ કલાક માટે છાયામાં રાખી ત્યારબાદ પાતળા સ્તરમાં સૂકવવું. આ સ્તરને દિવસમાં બે ત્રણ વખત ઉપર નીચે કરવું. સંપૂર્ણ સુકાઈ જાય ત્યારે ગાંગડાનો ભૂકો કરવો. ત્યારબાદ સાણને કોથળામાં ભરી જમીનની ઉપર લાકડાના મેડા ઉપર રાખવું. ત્યારબાદ ઘન જીવામૃત બનાવવાની બીજી રીત, સો કિલોગ્રામ ગાયનું સાણ, બે લીટર જીવામૃત, એક કિલો દેશી ગોળ, એક કિલોગ્રામ ચણા, તુવેર, મગ કે કઠોળનો લોટ કોઈ પણ એક. આ મિશ્રણને અડતાલીસ કલાક છાયામાં રાખ્યા બાદ દિવસમાં ત્રણથી ચાર વખત ઉપર નીચે કરવું. મિશ્રણ સુકાયા બાદ ગાંગડાનો ભૂકો કરવો. પ્રથમ રીતે મુજબ સંગ્રહ કરવો. ત્યારબાદ ઘન જીવામૃત બનાવવાની ત્રીજી રીત, ગોબર ગેસમાં છેલ્લે નીકળેલા રગડાને તડકામાં સૂકવો. સો કિલોગ્રામ રગડો પાવડરના રૂપમાં, પચાસ કિલોગ્રામ દેશી ગાયનું સાણ, એક કિલો દેશી ગોળ, એક કિલોગ્રામ ચણાનો લોટ પ્લસ બે લીટર જીવામૃત. આ મિશ્રણને અડતાલીસ કલાક છાયામાં રાખ્યા બાદ દિવસમાં ત્રણથી ચાર વખત ઉપર નીચે ફેરવવું. સંપૂર્ણ સુકાઈ જાય બાદ ગાંગડાનો ભૂકો કરવો. જરૂરિયાત મુજબ અગાઉ પ્રમાણે સંગ્રહ કરવો. ક્યારે અને કેવી રીતે આપી શકાય? જમીનની અંતિમ ખેડ પછી કે પહેલા પ્રતિ એકર બસો કિલોગ્રામ ઉડાડવું. રાસાયણિક ખાતરની જેમ વાવણી વખતે પણ આપી શકાય. ફૂલની અવસ્થાએ પ્રતિ એકર સો કિલોગ્રામ આપવું. ખાસ નોંધ લેવા જેવી બાબત, વધુ પડતી ઠંડી હોય તો સંગ્રહ કરતી વખતે કોથળાથી ઢાંકવું. વધુ પડતો સૂર્યપ્રકાશ કે ઠંડી કે વરસાદનું પાણી ન પડવું જોઈએ. ત્રણેય પ્રકારના ઘન જીવામૃત એક વર્ષ સુધી ઉપયોગ કરવા લાયક હોય છે. તેનાથી જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધે છે. મિત્રો, આ હતી ઘન જીવામૃત બનાવવાની રીત. અને તમને હજી સુધી ઘન જીવામૃત બનાવવાના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો. ચેનલમાં નવા હોય તો Krushi Vidya ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સૌપ્રથમ તમને વીડિયો પ્રાપ્ત થાય. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને મારા હરે કૃષ્ણ.